આજે એકવીસ નવ બે હજાર ત્રેવીસના રોજ આ મરચી તમે જોઈ શકો છો, આવા મરચાં છે અને એની અંદર મરચીની અંદર આ ફળમાખીની ખાસ ટ્રેપ મૂકવી જોઈએ. આમાં બતાવો છે કેટલી માખી આવેલી છે.
ઘણી છે.
હાથમાં કાઢો, ઓલા હાથમાં. આ ફળમાખી જોઈ શકો છો કે આ ફળમાખીનું નુકસાન મરચીની અંદર અત્યારે એક્સ્ટ્રીમ લેવલે, એટલે કે વધુમાં વધુ મરચાંમાં ફળમાખી નુકસાન કરે છે. આ ટાઈપના ડંખ મારી અને મરચાંને બગાડે છે. આવા મરચાં થઈ જાય. તો આવો મોંઘો પાક બચાવવા માટે આ રડાર બ્રાન્ડની જે ફળમાખીની ટ્રેપ આવે છે આ લગાવી દો, એટલે એની અંદર નુકસાન ઓછું થાય.